kshatriya અગ્રણી પી ટી જાડેજા સામે સ્થાનિક લોકો ફરીવાર મેદાને આવ્યા છે. રાજકોટના અમરનાથ મહાદેવ મંદિરમાં પી ટી જાડેજા દાદાગીરી કરતા હોવાના સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યા છે. સાથે જ રાજકોટ પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત કરવા માટે મંદિરના ટ્રસ્ટીઓ અને સ્થાનિકો પહોંચ્યા છે. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રાજકોટમાં ક્ષત્રિય આગેવાન પી ટી જાડેજા વિરુદ્ધ એક મહિના અગાઉ તેમના જ વિસ્તારમાં આવેલા અમરનાથ મહાદેવ મંદિરમાં મહાઆરતી કરવા મામલે વિવાદ થયો હતો. મહાઆરતી મામલે તેમનો એક કથિત ઓડિયો પણ વાયરલ થયો હતો, જેમાં પી ટી જાડેજા ધમકી આપતા હોય તેવી રીતે વાત કરી રહ્યા હતા. આ વિવાદ દરમિયાન કારખાનેદારને ધમકી આપવા બદલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જે બાદ પોલીસે પી ટી જાડેજાની ધરપકડ કરી હતી ને ત્યારબાદ પી ટી જાડેજા વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી પણ થઈ હતી, જેથી પી ટી જાડેજાને અમદાવાદની સાબરમતી જેલ ખાતે લાવવામાં આવ્યા હતા. પી ટી જાડેજા સામે પાસાની કાર્યવાહી થતાં ક્ષત્રિય અગ્રણીઓ સરકારમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ ગણતરીના દિવસોમાં જ પાસા છે તે રિવોક કરવામાં આવી હતી. જેલમાંથી છૂટ્યા બાદ પી ટી જાડેજા તેમના પરિવારજનો અને સમર્થકો સાથે અમરનાથ મહાદેવ મંદિરે આરતી કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે પણ વિવાદ જોવા મળ્યો હતો. જોકે આજે મંદિરના ટ્રસ્ટીઓ અને સ્થાનિકો રાજકોટ પોલીસ કમિશનર કચેરીએ આ મામલે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યારે શું કહી રહ્યા છે સ્થાનિકો અને ટ્રસ્ટી, તેમને સાંભળીએ.
મારું નામ અર્જુનભાઈ ટેલનામ લખવાણી છે અને હું મંદિરમાં અમરનાથ મહાદેવ મંદિરમાં મંત્રી તરીકે હતો. હવે ટ્રસ્ટનો સમય પૂરો થઈ ગયો છે, એનો બે હજાર સાતમાં બે હજાર સાતમાં પૂરું થઈ ગયું છે, એટલે અમે હવે ખાલી ટ્રસ્ટી છીએ. ના, મંદિરમાં જે અત્યારે જે રીતનું હાલે છે એના માટે રજૂઆત કરવાની કે મંદિરમાં બહુ જ દાદાગીરી કરે છે અને એના આજુબાજુવાળાના લતાવાસીનો અમે ફાળો લઈને આ મંદિર બનાવેલું છે અને એ કહે છે મારી માલિકીનું મંદિર છે ને એ રીતે રંજાડ કરે છે, એના માટે અમારી આ રજૂઆત છે.
શું રજૂઆત કરવા આવ્યા છો અહીંયા? કોણ એવું કહે છે?
પી ટી જાડેજા
પી ટી જાડેજા એમ કહે છે કે હું મંદિરના ટ્રસ્ટી.
મંદિરના ટ્રસ્ટી છું ને હું બધી મંદિરનો પ્રમુખ છું. પ્રમુખ તરીકે તો એની મુદત પૂરી થઈ ગઈ બે હજાર છવ્વીસ સાતમાં, છવ્વીસ બે ને સાતમાં પૂરું થઈ ગયું છે. હે, અમારી માંગ એ છે કે મંદિરમાં કોઈ પણ જાતનું હવે આ માથાકૂટ થવી ન જોઈએ
શ્રદ્ધાળુઓને હેરાન કરવામાં આવે છે, કઈ રીતે?
ને સરદારોને હેરાન કરવામાં આવે છે, બેનું દીકરીઓને બહુ હેરાન કરવામાં આવે ને મંદિરમાં અપશબ્દ કોઈ
કઈ રીતે?
મિડલમાં જોવો.
બોલાતા નથી ને મંદિરમાં ધાક ધમકી આપવી યોગ્ય નથી, એટલે એના માટે અમે આ રજૂઆત કરી છે.
એમને આરતી કરવા આવે છે લોકો જે બધા,
આરતી આમાં યુવા વર્ગે જે આરતી કરી છે એના હિસાબે પંદરસોથી બે હજાર માણસો આવતા થયા છે. પહેલાં તો આરતી થતી એમાં તો વીસથી પચીસ માણસો હાજર નહોતા ને તમે હે
તે દિવસે તે દિવસે બે આરતી થઈ ખરેખર.
તેદી આરતી થઈ તેદી દાદાગીરી કરીને એ આરતી કરી. હવે આરપી ઓલા કેબી ઝાલાની જે ડીવાય એસપી છે એની આરતી હતી, એની હારે જો દાદાગીરી તમને હું અમારી શું હેસિયત છે એની સામે?
હવે શું માંગ છે?
અમારી એ જ છે કે હવે ચૂંટણી કરાવે ને એ રાજીનામું આપી દઈએ.
મંદિરનાથી. એ પ્રમુખ તો હાલમાં છે જ નહીં, એ ટ્રસ્ટી છે અમારી જેમ. તો તો ચૂંટણી કેમ નથી કરાવતા અમને?
શું નામ તમારું કાકા?
મારું નામ હસમુખભાઈ બી કારેલિયા.
હસમુખભાઈ, તમે અમરનાથ મહાદેવમાં શું હોદ્દો ધરાવો છો?
હું સહમંત્રી હતો.
સહમંત્રી છો.
હા, મન હા, ટ્રસ્ટમાં વિવાદ હાલે છે કે જે બાપુ જે પ્રમુખ છે એ એની રીતે એની તાનાશાહી મુજબ હાલે છે.
અત્યારે હવે મંદિરનો વિવાદ ચાલે છે, શું વિવાદ છે, શું કહેશો? કોણ કોણ છે,
એ પી ટી જાડેજા કરીને છે
શું તાનાશાહી શું કરે છે?
એ, એટલે એને એના નિયમ મુજબ હાલવાનું. એ એમ કે કાંઈ આમ કરવાનું, આરતી કરવા દેવાની કરવા દેવાની, મંદિર બંધ કરીને પોતાને આરતી કરવી તો મંદિર બંધ કરી દે, કોઈને આવવાનું નહીં, બરાબર. બેસણું કરવાનું હોય તો આટલી ફી ને આટલું આ ને તે ને એવું બધું ઘણું બધું છે. બીજા નંબરમાં મંદિર અમારું તૈયાર થઈ ગયું ને એ પછી બાપુ આવ્યા. બાપુ ત્યારે હતા નહીં, અમે મંદિર બનાવ્યું ત્યારે, બરાબર. બાપુ એમ કહે કે આમાં નેવું ટકા મેં ખર્ચો કર્યો. બાપુએ ખાલી ચૌદ હજાર રૂપિયા જ આપ્યા છે. બાપુએ ખર્ચો કર્યો તો ક્યાં કર્યો? આવડા આવડાના સીસીટીવી કેમેરાનો, એનું ડીવીઆર ક્યાં છે એ અમને ખબર નથી. અત્યાર લગીનમાં કોઈ પણ જાતનો અહેવાલ બહાર પડ્યો નથી, કેટલું ડોનેશન છે, શું છે, કેટલો ફંડ છે. એકેય વાર આપણે મિનિટ બુકમાં સહી નથી કરાવી.
પી ટી જાડેજા એમ કહે છે કે હું મંદિરના ટ્રસ્ટી છું.
હા, ટ્રસ્ટીમાં હું છું, એક ભાઈ આ લક્ષ્મણ આવડા અર્જુનભાઈ છે, એક પરમારભાઈ કરીને તો એ બહાર ફરાર થઈ ગયા છે, એક ભાઈ એક્સપાયર થઈ ગયા છે.
હકીકતે ટ્રસ્ટી કોણ છે મંદિરનું?
આવી રીતના અમે પાંચ જણા હતા, છ ચાર જણા.
મંદિરમાં મહાઆરતી લઈને અવારનવાર વિવાદો થાય છે, હવે શું માંગ છે, કેવા પગલાં લેવા જોઈએ?
હા હા, હવે માંગ એ જ છે કે ભાઈ શાંતિથી આ જે હાલે છે એ કરવા દ્યો, એટલે ઘણું. બીજું અમારે કંઈ બીજી કંઈ જરૂરિયાત છે નહીં કંઈ.
રાજકોટના અમરનાથ મહાદેવ મંદિરમાં પી ટી જાડેજા દ્વારા દાદાગીરી અને શ્રદ્ધાળુઓને હેરાનગતિના કથિત બનાવોને લઈને મંદિરના ટ્રસ્ટીઓ અને સ્થાનિકો રહેવાસીઓએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનમાં જણાવવામાં આવ્યું છે કે શ્રાવણ માસ જેવા પવિત્ર મહિનામાં શિવ ભક્તોને હેરાન કરવામાં આવી રહ્યા છે. આવેદનપત્રમાં વધુમાં લખ્યું છે કે પી ટી જાડેજા જેઓ હાલમાં મંદિરના પ્રમુખ પદે નથી, તેમ છતાં મંદિર સંબંધિત નિર્ણયો કરે છે અને દખલગીરી કરી રહ્યા છે અને પોતાની મનમાની ચલાવી રહ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે પી ટી જાડેજા મંદિરમાં આવીને ગાળાગાળી કરે છે. આ મામલે હવે પી ટી જાડેજાના વિરોધમાં મંદિરના ટ્રસ્ટીઓ અને સ્થાનિકો રાજકોટ પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદન આપીને રજૂઆત કરી હતી. ત્યારે હવે આગામી સમયમાં શું ફરીવાર પી ટી જાડેજાની મુશ્કેલીમાં વધારો થશે કે કેમ તે હવે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.